શેકતી વખતે ઘી કે તેલ મૂકો એ પહેલાં જ દડા જેવા ખીલી નીકળતા ફ્લાવર બટાકાના એકદમ સરસ ચટપટા સ્વાદવાળા સ્ટફ પરાઠા આજે બનાવીશું, કે જે તમે બ્રેકફાસ્ટમાં અથવા તો સાંજના ભોજનમાં અથવા તો બાળકોના લંચ બોક્સમાં પણ આપશો ને તો સૌને ખૂબ ભાવશે. અને આ રીતે તમે બાળકોને ફ્લાવર નહીં ભાવતું હોય ને તો પરાઠાના સ્વરૂપે પણ ખવડાવી શકો છો. તો તમે વિડીયોમાં જોજો કે બે પડ છૂટા થઈને પરાઠા કેટલા દડાદાર ખીલી નીકળે છે. તો ટિપ્સ અને માપ સાથે બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં આ સાતસો ગ્રામ ફ્લાવર આખું વજનમાં હતું અને એને મોટા મોટા ટુકડામાં છૂટું કરી લીધું અને ત્યારબાદ પાણી વડે સારી રીતે ધોઈને સાફ કપડાં પર દસ મિનિટ પાથરીને બિલકુલ કોરું થવા દીધું છે અને ત્યારબાદ એને ચોપરમાં બારીક રીતે ચોપ કરી લીધું છે. તમે આ ફ્લાવરને છીણીને પણ લઈ શકો છો. ત્યારબાદ ત્રણ મીડિયમ સાઇઝના કાંદાને ચોપરમાં બારીક ચોપ કરી લઈશું. આ બધી તૈયારી આપણે અગાઉથી કરી રાખવાની. અને પંદરથી વીસ તાજા ફુદીનાના પાન અને અડધો કપ થાય ને એટલી કોથમીરને બારીક ચોપ કરી લેવાનું. અને ફુદીનો અને કોથમીર ધોઈ લીધા બાદ સાવ કોરા થઈ જાય એ ખાસ યાદ રાખવાનું છે. કપડાં પર પાથરી દેવાના, ત્યારબાદ ચોપ કરવાના. અને પાંચ બટાકા અને વજનમાં ત્રણસો ગ્રામ જેટલા આપણે લઈશું અને એને વરાળમાં બાફી લેવાના અને ઠંડા પડે ને એટલે છાલ ઉતારીને પોટેટો માસર વડે એને સરસ રીતે છૂંદી લેવાનું છે. બિલકુલ અંદર લમ્સ ના રહે એ ધ્યાનમાં રાખવાનું, નહીંતર પરાઠા વણતી વખતે જો ગાંગડા આવશે તો નડશે. તો આ બધી તૈયારી અગાઉથી કરી લેવાની. અને ત્યારબાદ પરાઠાના ઉપરના પડ માટે ત્રણ કપ ઘઉંનો લોટ લીધો છે અને અડધો કપ દહીં, એક ટેબલ સ્પૂન તેલ અને થોડું મીઠું ઉમેરીને ભાખરી કરતાં સાધારણ નરમ અને રોટલી કરતાં સાધારણ કડક રહે એ રીતે લોટ બાંધી લીધો છે. અને આ લોટ મેં આટા મેકરમાં બાંધ્યો છે. અને આ અગાઉ પણ મેં સ્ટફ પરાઠાની રેસીપી પોસ્ટ કરી છે, એમાં પરાઠાનો લોટ કેવી રીતે બાંધવાનો એ ડિટેલમાં બતાવેલું છે. તો આ લોટને આપણે ઢાંકીને અત્યારે બાજુ પર રાખીશું અને સ્ટફિંગ બનાવવાની શરૂઆત કરીએ. તો નોનસ્ટિક કઢાઈમાં બે ટેબલ સ્પૂન તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જીરું, વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને ત્યારબાદ બારીક ચોપ કરી લીધેલા કાંદા છે એ ઉમેરી દઈએ. હવે કાંદા થોડા કૂક થાય ને એટલે એક ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ ઉમેરીએ અને એક ટીસ્પૂન જેટલી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું અને ગેસની આંચને મીડિયમ રાખીને બે મિનિટ સાતળી લેવાનું છે.
હવે બાકીના મસાલામાં હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું, બે ટીસ્પૂન ધાણા જીરું ઉમેરીએ અને હવે જે આપણે ફ્લાવરને બારીક ચોપ કર્યું છે એ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીએ. અગાઉ કહ્યું એ ફરીથી કહું છું કે ફ્લાવર વગેરે ધાણા અને મિન્ટ એટલે કે ફુદીનો બધું એકદમ કોરું રાખવાનું છે, એનું ધ્યાન રાખવાનું, નહીંતર સ્ટફિંગમાં મોઇશ્ચર આવશે તો પરાઠા વણાશે નહીં સરખી રીતે. તો સાવ કોરું થાય એ ધ્યાનમાં રાખવાનું અને મીડિયમ ફ્લેમ રાખવાની ગેસની અત્યારે, અને વચ્ચે વચ્ચે તવેથા વડે હલાવતા જવાનું. અને ફ્લાવર તો તરત જ કૂક થઈ જાય, છતાં પણ આને આપણે ચેક કરી લેવાનું હાથ વડે લઈને. ત્રણથી ચાર જ મિનિટમાં આ ફ્લાવર કૂક થઈ જશે. તો આ રીતે એને આપણે કૂક થયું કે નહીં તે જોઈ લઈએ અને સરસ કૂક થઈ ગયું છે. તો હવે બાકીના મસાલા ઉમેરીશું. તો એક ટીસ્પૂન ચાટ મસાલો, એક ટીસ્પૂન વરિયાળી લઈશું, બે ટીસ્પૂન સફેદ તલ અને બે ટીસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને સારી રીતે મિક્સ કરીએ. અને ચાટ મસાલો તથા આમચૂર પાવડર બંને ઘરે કેવી રીતે બને એનો ચોક્કસ માપ અને ટીપ સાથે ડિટેલમાં વિડીયો મેં આ ચેનલ પર મૂકેલો છે. હવે આપણે જે બટાકા બાફી લીધા છે એ ઉમેરીશું. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે જ્યારે હું આવી નવી રેસીપીનો વિડીયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળશે અને તમે તરત મારી રેસીપીના વિડીયોને જોઈ શકશો. વિડીયો વધારે લાંબો ના થાય એટલા માટે હું વિડીયોને થોડો ફાસ્ટ ફોરવર્ડ કરીએ છે. હવે આમચૂર પાવડર ઉમેરીશું, તો દોઢ ટીસ્પૂન જેટલો ઉમેરીએ અને ત્યારબાદ ગેસ બંધ કરી દઈશું અને બારીક ચોપ કરેલી કોથમીર અને ફુદીનો ઉમેરીશું.
અને મિક્સ કર્યા બાદ આ સ્ટફિંગને એક પહોળી કથરોટમાં ટ્રાન્સફર કરી દઈશું અને બિલકુલ ઠંડુ થવા દેવાનું છે. સ્ટફિંગ બિલકુલ ઠંડુ થાય ને ત્યારબાદ એક અગત્યનું ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીશું. ઠંડુ થઈ ગયું છે તો એક વાટકી નાયલોન પૌવા લઈશું. તમારી પાસે બટાકા પૌવાના જાડા પૌવા હોય ને તો અડધી વાટકી લેજો અને પૌવા ઉમેરવાથી સ્ટફિંગમાં જો થોડું ઘણું મોઇશ્ચર હશે ને તો એ નીકળી જશે અને પરાઠા વણતી વખતે તકલીફ નહીં પડે. અને લાસ્ટમાં બે ચમચી જેટલી કસૂરી મેથી હાથ વડે મસળીને ઉમેરીશું કે જેનાથી સ્ટફિંગના સ્વાદમાં જાન આવી જશે. અને આ લીલીછમ કસૂરી મેથી મેં ઘરે બનાવી છે. અને હવે પરાઠા વણીશું આપણે. આપણું સરસ મજાનું ટેસ્ટી એવું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો હવે પરાઠાનો લોટ બાંધી લીધેલો હતો, એને ફરીથી હાથ વડે થોડો સ્મૂથ કરી લઈશું. અને ખાસ ટીપ આપું છું કે પરાઠાના લોટને આ રીતે પંદર વીસ મિનિટ રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે અને આમ કરવાથી બહારનું પડ સરસ સોફ્ટ બનશે, એટલે કે ચીવટ નહીં થઈ જાય. હવે ભાખરી કરતાં સાધારણ મોટો લુવો લઈશું અને ઘઉંના કોરા લોટમાં આપણે રગદોડીને પરાઠા તૈયાર કરીશું. થોડા વધારે ભરેલા અને મોટી સાઇઝના પરાઠા હું બનાવું છું, એટલે મેં નીચે પાટલો નથી લીધો, પરંતુ આ રીતે ચોપિંગ બોર્ડ પર વણું છું. હવે તૈયાર કરેલ સ્ટફિંગમાંથી સ્ટફિંગ લઈએ અને ત્યારબાદ બધી બાજુથી સારી રીતે આ પરાઠાને સીલ કરી દેવાનો અને વધારાનો લોટ આપણે કાઢી નાખીશું. અને ફરીથી ઘઉંના લોટના કોરો લોટ છે એમાં રગદોડીને હલકા હાથે પરાઠાને વણીશું. વાવ, તમે જોઈ શકો છો કે વણતી વખતે પરાઠા સહેજ પણ ફાટતા નથી, એટલે કે આપણો લોટ એટલે કે બહારનું પડ અને સ્ટફિંગ બિલકુલ પરફેક્ટ રીતે તૈયાર થયું છે.
હવે આ રીતે તૈયાર થઈ જાય એટલે લોખંડની તવીને ગેસ પર મૂકી છે, એના ઉપર આપણે પરાઠાને શેકીશું અને ગેસની આંચને મીડિયમ રાખવાની છે. અને તમે ખૂબ ધ્યાનથી જોજો કે એકવાર પરાઠાને પલટાવીશું ને ત્યારબાદ તેલ કે ઘી મૂકું ને એ પહેલાં જ આખો પરાઠો ખીલીને દડા જેવો થઈ ગયો. જુઓ, વાવ વાવ. હવે ઘી મૂકીશું. તમે તેલમાં પણ શેકી શકો છો અને બંને બાજુ ગોલ્ડન કલર આવે ને એ રીતે આપણે પરાઠાને શેકી લઈએ એટલે આપણો ચટાકેદાર સ્વાદવાળો પરાઠો રેડી થઈ જશે. કેટલા સરસ પરાઠા આપણા રેડી થઈ રહ્યા છે, જુઓ. જોઈને ખાવાનું મન થઈ જાય એટલા સરસ છે અને સ્વાદમાં તો એકદમ લાજવાબ છે. બીજી એકવાર ભરીને બતાવું છું તમને અને વણીને પણ બતાવું છું. અને તમારા ઘરમાં સ્ટફ પરાઠા કોને વધારે ભાવે છે અને તમે જો સ્ટફ પરાઠા બનાવતા હો તો કઈ કઈ વેરાયટીમાં બનાવો છો એ મને કોમેન્ટમાં જરૂરથી લખજો કે મને પણ કંઈક નવું જાણવાનું મળી શકે. અને ખાસ વાત કે આ પરાઠાનો વીડિયો તમે કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો એ મને ચોક્કસ લખજો કોમેન્ટમાં. તો આ રીતે આપણે બધા પરાઠા વણીને તૈયાર કરી લઈશું. અને આ માપથી મીડિયમ થિકનેસવાળા અને સાધારણ મોટી સાઇઝના તેરથી ચૌદ પરાઠા તૈયાર થશે. વાવ, જુઓ કેટલા સરસ પરાઠા રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણે બધા પરાઠાને તૈયાર કરી દઈશું. અને ત્યારબાદ સર્વિંગ કરીએ. તો આ પરાઠાને તમે ગરમ ગરમ ચા અથવા તો દહીં, ગ્રીન ચટણી, ટામેટો કેચઅપ એની સાથે સર્વ કરી શકો છો. તો અહીં મેં દહીં અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. મળતા રહીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. આવજો.